અધવશ જઈને
બુડશે.
બુડે. એટલા માટે આ સદગુરુની જરૂર કે આ ભવસાગરને પાર આ નાવને ઉતારવા માટે વિચાર કરો. રામને કેવટિયાની જરૂર પડી હતી. રામને આ ગંગાજીને પાર ઉતરવું તો અને એ ગોહ રાજાએ એક પગે ઊભા રાખ્યા હતા. એક પગે એને ઊભા રાખ્યા હતા કે પ્રભુ જો ઠાક લાગતો હોય તો મારા મસ્તક ઉપર હાથ રાખો, કારણ કે તમારી આ રજ કામણગારી છે. જો સલ્યાની અલ્યા બની જાય તો મારું આ નાવ, અને કદાપી જો આ નારી બની જાય તો તો મારી આજીવિકા તૂટી જાય.
અરે અરે.
અને એ ઊભા રાખી અને ગોહ રાજા જયારે પગ પખાળતો હોય અને સીતાજીને હસવું આવ્યું. કેટલા કે હાથી ઘોડા અને કેટલી ઝવેરાત મારા બાપુએ કન્યાનું કન્યા દાન દીધું છે, ત્યારે તમે એક જ અંગૂઠો ધોવા દીધો. આ સદગુરુનું શરણ, એક રજ ભાર જો આ દિલ ભીતર જો ઉતરી જાય તો આ ભવસાગર સ્યાદમાં આતરી જાય. કારણ કે જે સદગુરુએ આપણો આજ આ કાયાને કંસન જેવી બનાવી છે અને આવા જે મહાન પુરુષો છે એ ઝવેરી, એ હીરાના વ્યાપારી. કારણ કે આ મુંબઈ જેવામાં કે સુરેન્દ્રનગર કે ગમેના સિટીમાં જાઓ અને એ બજારે જઈને માગો તો આ હીરા મળે એવું? આ હીરા તો સદગુરુની હાટડીએ મળે.
એટલા માટે આવું જો આપણને સદગુરુ પરમાત્માએ આ પરમ તત્વ આપણને નક્કી કરાવી દીધેલું હોય. હમણાં તો મહારાજે વાત કરી અને એક મહારાજે વાત કરી કે પથ્થરની સલ્યા હોય ને એના બધ ભરીને જો પાણીમાં નાખી તો એ તરે કે
ઉડી.
કે બુડાડે.
અરે
વાત હાચી. એટલે હમણાં ગોરખની વાણીમાં કીધું તું કે જો આ પથ્થર પૂંજે જો હરી મળે તો હું પૂંજું મોટા પહાડ. પણ આપણે જડની વાતોમાં જઈએ છીએ તો વિચાર કરજો, કારણ કે આ કાયા આપણી છે ને એ પણ જડ છે, એ ચેતન નથી.
અરે
ચેતન તો ચેતન પુરુષ તો ન્યારો છે. આ સલ્યા રહીને એ પણ તમારી જડની. એટલે સદગુરુ મહારાજે આ જડ જડા અધ્યાસમાંથી ને દેહા અધ્યાસમાંથી આને મુક્ત કરી અને ન્યારો કર્યો છે. અને ન્યારા થઈને પછી ખેલો.
અરે
સવારામ મહારાજે કીધું કે આ દેખાય એ બધું અદૃશ્ય થશે,
થાશે ગુજરી મેળો
ગેબ થશે કે આ ગુજરી મેળા.
મેળો
આ સપનાના સુખમાં મોત બગાડસ મૂરખ તેરા.
તેરા
સંસારને સંસારને કરીશી, પણ સંસાર એક સપનું છે, બીજું કશું છે?
નહીં.
સપના જેવા આ તોરલે કીધું છે જાડેજાને કે હે જાડેજા, આ સપના જેવો છે આ સંસાર, આ તોળે રાણે કરે છે પોકાર. આ એક સપનું લાગુ પડેલું છે. એટલે એક ભાઈએ સપનામાં ખૂન કરી નાખ્યું અને વીસ વર્ષની પડી. ખૂન કરી નાખ્યો ને વીસ વીસ વર્ષની અને પડી.
એમાં એક દસ વર્ષ પૂરા થઈ ગયા એમાંથી, અને પોલીસે દંડો માર્યો, કાં જાગી ગયો, જાગી ગયો. હવે ઓલા દસ બાકી રહ્યા અને પછી એ ભોગવવા પડે કે નહીં? એમાં સદગુરુ મહારાજે આ જીવ બંધનની જેલમાંથી અને આ સપનામાંથી મુક્ત કરી દીધો. પછી એને આ કાંઈ ચોરાશી ભોગવવી પડે નહીં. એટલા માટે સદગુરુ પરમાત્માએ આપણને આ જીવ બંધનની જેલમાંથી મુક્ત કરી દીધા, નિર્દોષ. સદગુરુના શરણે તો હાલ કર્મથી છોડાવે.
અરે
સદગુરુ પરમાત્મા જન્મ અને મરણ અને જમનો દાવો છોડાવી દે. આવું તમારું આ અજર અમર અને અવિનાશી જે આ સ્વરૂપ તમને પરખાયું છે. અને સદગુરુ પરમાત્માએ આપણને પારખ દ્રષ્ટિ આપી છે. હવે પારખો, કારણ કે આ નામ અને રૂપ ને ગુણ ને મિથ્યા કરી જાણો પાનબાઈ, તો રમાડો તમને બાવન ને. બોલો, હવે આપણને ક્યાં મૂક્યા છે? વિચાર કરો.
અરે.
બાવન ને બાર કે, કારણ કે વિચાર કરો ને અનુભવ કરો તો આ ત્રણ કાળમાં આને આ દેહ સંભવતો જ નથી. આને આ ત્રણ કાળમાં આ દેહ સંભવતો જ નથી, કારણ કે આ ભૂતકાળમાં હતો અને વર્તમાનમાં છે અને ભવિષ્યમાં હશે. આને ક્યારેય પણ એટલે અનુભવ પોતાનો જ્યારે પોતાને થાય છે ત્યારે આ મિથ્યાપણું છે એ બધું ખોઈ નાખે. માના.